આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર આશિષ જોષી દ્વારા સભામાં ઉગ્ર રજૂઆતો કરવામાં આવી છે. પહેલા બોટકાંડમાં નિર્દોષ બાળકોના મૃત્યુ અને ત્યારબાદ પૂર, અને આ પૂરમાં તેમજ માણસોમાં તો માણસોના તો જીવ ગયા, પરંતુ પશુઓના પણ મૃત્યુ થયા છે. આ બે ઘટના Vadodara શહેર માટે કલંકરૂપ કહેવાય. બોટકાંડમાં મૃત્યુ પામેલા બાળકોના આત્માનું આત્મા હવે તંત્રને જગાડવા લાગ્યું છે. મિત્રો, મૃત્યુ તો થયું, પરંતુ મૃતકના જે આત્માઓ છે તેનો અવાજ Vadodara શહેરના બારસો કરોડની મદદ માંગી રહ્યો તેવું લાગી રહ્યું છે. પાલિકાના સત્તાધીશો, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો શહેરને ડુબાડ્યું છે. અત્યાર સુધી પ્રજાને કશું આપ્યું જ નથી, પરંતુ પ્રજાના પાસે ઘણું બધું છીનવી લીધું છે. હવે સમય આવી ગયો છે લાંબા સમયનું આયોજન કરી અને શહેરને સુખાકારી આપવામાં આવે તેવી માહિતી સામે આવી રહી છે.
અઢાર એક બે હજાર ચોવીસ બાર માસૂમ બાળકો અને બે શિક્ષિકાઓ હરણી લેક ઝોનમાં ડૂબીને મરી ગયા. આઠ જ મહિનાના ટૂંકા ગાળામાં સમગ્ર શહેર ડૂબ્યું. એમાં પણ દસથી અગિયાર જીવ ગયા. સાચો આંકડો હજુ તંત્ર પાસે છે કે કેમ એના પર પણ સવાલ. એના કરતા વધારે મને જે દુઃખ છે બ્રાહ્મણ તરીકે કે મૂંગા પશુઓ મરી ગયા અને બાંધેલી ગાયો મરી ગઈ. કોનો વાંક હતો, શું હતું એના પર નહીં પડીશ, પણ ગાયો મરી છે, ઢોરવાડામાં પણ મળી છે, બાંધેલી પણ મરી છે. જેનામાં અમે બ્રાહ્મણો કહીએ કે આ ગાયમાં, ગૌ માતામાં ચોર્યાસી કરોડ દેવી દેવતાઓનો વાસ, જે અમે પૂજીએ એનું મૃત્યુ અને બાર માસૂમ બાળકોનું મૃત્યુ એ આ સૌથી મોટું આ શહેર માટે કલંક છે. એટલે મેં કહ્યું છે કે આઠ મહિનાના ગાળામાં આ બે મોટા ડૂબવાથી મોત થયા અને બાર માસૂમ બાળકો. હવે આપ કલ્પના કરો કે ડૂબવાથી કઈ રીતે મોત થયા છે અને એમનો જીવ કેવી રીતે ગયો હશે, કેવા કકડ્યા હશે. જ્યારે લોકોની ઘેર પાણી ગયું ત્યારે લોકોને બી એ વાતનો અહેસાસ થયો અને એ બાર બાળકોએ આખા શહેરને જગાડ્યું છે. આપ જોઈ શકો છો કે શહેરમાં બધા જ લોકો આજકાલ નાગરિકો તમામ લોકો જાગી ચૂક્યા છે અને એવું પાણી પૂરનું પહોંચ્યું લોકોના ત્યાં ત્રણ ત્રણ દિવસ સુધી ના ઉતર્યું. એ ખરેખર તો હરણી બોટકાંડમાં શાંત થઈ ગયેલા નાગરિકોને જગાડવા માટે એ બારે બાળકોના આત્માએ આ કામ કર્યું છે એવું મારું સ્પષ્ટ માનવું છે. એ બારે બાળકોના આત્મા એ આ Vadodara શહેરને વિશ્વામિત્રીના બારસો કરોડ અપાયા બાર બાળકોએ.
અત્યાર સુધી લટકેલો પ્રોજેક્ટ જ્યારે આ શહેર ડૂબ્યું ત્યારે બારસો કરોડ રૂપિયા પણ મળ્યા છે. આપણે એમને કમ્પન્સેશન લેખે શું આપ્યું એ આપ સૌ જાણો છો. કેશડોલ વેચાઈ રહી છે, પાંચ કરોડ આયા, પણ આ બાર બાળકોને ક્યાં શું મળ્યું? એટલે આજે એટલે બોલવું પડ્યું છે કે એ દરખાસ્ત આવી છે કે જે જવાબદાર અધિકારી છે એને કમિશનર શ્રી તપાસમાં એવું લખ્યું છે કે તપાસમાં એ ગુનેગાર સાબિત થયેલ છે અને સમગ્ર સભાની અપેક્ષાએ રાજેશ ચૌહાણને પર કાર્યવાહી કરવાની સત્તા આજે આપવામાં આવી. ત્યારે મેં આ બંને જે ડૂબવાના કાંડો થયા જાન્યુઆરીમાં અને ઓગસ્ટમાં, એ બંનેને સાંકળીને કીધું છે કે હવે જાગવું પડશે અને શહેર જાગી ચૂક્યું છે. હવે શહેરના નાગરિકો ત્રસ્ત થયા છે, દેખાય છે, એમનો આક્રોશ બધાએ જોયો છે, આપ સૌ Media એ બી કવર કર્યો. એટલે નાગરિકોને જગાડવાનું કામ આ બાર માસૂમ બાળકોએ કર્યું. માણસ સુધી પાણી હતું, ખૂબ જ કપરી પરિસ્થિતિ હતી. જ્યારે માણસ ભોગવે છે, મેં કહ્યું એમ, આ જનતા કેમ જાગી? એણે ભોગવ્યું અને એને અહેસાસ થયો કે ડૂબવાથી મોત કેવું થાય. એટલે મનીષભાઈને બી અહેસાસ થયો જ છે, પાર્ટીના બધા જ કોર્પોરેટરનો થયો છે, કોઈએ એનો અભિપ્રાય મૂક્યો છે, નથી મૂક્યો. પણ જો હવે એની એ જ પરિસ્થિતિ રહેશે તો જે મનીષભાઈએ કીધું છે એ મને વ્યાજબી લાગે છે કે કંઈક ને કંઈક કરીને આપણે કંઈક કરવું પડશે આ શહેર માટે. કારણ આ પાંચ વર્ષના અમારા સમયગાળામાં અમે આપ્યું તો કશું નથી એવું લાગી રહ્યું છે, પણ લઈ લીધું બધું, બાળકોના જીવ લઈ લીધા, શહેરને ડુબાડી દીધું. હવે આ Vadodara શહેરની જનતાને એમના વેરાનું વળતર અંગે કંઈક વિચારીને એક લાંબા ગાળાનું મોટું અને કડક આયોજન કરવું પડે, ધારદાર રજૂઆત કરવી પડે અને એકદમ કડકમાં કડક પગલાં લેવા પડે, કોઈની પણ સહેજ શરમ રાખ્યા વગર. એવું કીધું એટલે જ મનીષભાઈએ કીધું જો કદાચ નહીં કરો તો આંદોલન પણ કરવું પડશે.
વિપક્ષ કહી રહ્યું છે કે જે અધિકારીઓ છે કોન્ટ્રાક્ટરના ખોળામાં જઈને બેસી ગયા છે અને
આ સિસ્ટમને દૂર કરવાની જરૂર છે. જે આરોપો લાગી રહ્યા છે સત્તાધારી પક્ષ પર એ હવે નહીં ચલાવાય અને આ સિસ્ટમ આવા કોઈ શબ્દનો પ્રયોગ ના થાય અને પ્રજાને લાગે કે આ બોર્ડ, આ સરકાર, આ સત્તાધારી પક્ષ, આ પદાધિકારીઓ, તમામ લોકો પ્રજા માટે કામ કરી રહ્યા છે.
જે રીતે તંત્ર હરણીકાંડ ભૂલી ગયું છે, તમને લાગે છે પૂર પણ ભૂલી જ જશે?
હવે જે પ્રમાણેની Vadodara શહેરની પરિસ્થિતિને નાગરિકોનો જે રોષ છે અને જે જાગૃતતા આવી છે એ પ્રમાણે મને એવું લાગતું નથી કે આ જાગૃત નાગરિકો હવે ભૂલવા દેશે.
આપ માનો છો આપ માનો છો બિલ્ડરો અને કોન્ટ્રાક્ટરને ઘી કરાય છે આ સરકારમાં?
જે પણ કઈ પરિસ્થિતિનું નિર્માણ થયું છે એના કરથી એવું જ દેખાઈ રહ્યું છે કે કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ અને બિલ્ડરો આ બધા જ ભેગા થઈને આ શહેરને ડુબાડ્યું છે.
સંગઠન હાવી થઈ રહ્યું છે આપના પર, બધા કોર્પોરેટરો.
સંગઠન અત્યારે સંગઠને જે કામ કર્યું છે, સંગઠનની કામગીરી, આ કીટો વિતરણ પણ સંગઠને જ કરી છે, એની વ્યવસ્થા પણ સંગઠને કરી છે. એટલે સંગઠને ખૂબ સારી કામગીરી કરી છે. આ કીટોની વ્યવસ્થા, આયોજન પણ સંગઠનથી જે થઈ શકતું હતું એમણે કર્યું છે. બાકી જે બેઠા હોય પ્રથમ નાગરિક, ડેપ્યુટી મેયર, ચેરમેન, આ બધાની સહયોગી જવાબદારી હતી કે નિર્ણય લેવાની, પ્રી મોન્સૂન કામગીરી પર તમારે વોચ રાખવાની. ખાલી ને ખાલી ચેમ્બરો સાફ કરવાથી પ્રી મોન્સૂન કામગીરી નથી થતી. પ્રી મોન્સૂન કામગીરીનો જો મતલબ છે એ તમે સમજો હવે કે ત્રીસ વર્ષ જૂનું નેટવર્ક છે અને એમાં વચ્ચેના જે ભૂંગળા છે એમાં સ્લજ કઈ રીતે અટક્યો છે એનું નિરીક્ષણ આજથી કરો, અત્યારથી કરો.
રાજી રાજીનામાનું માંગ ઉઠી છે કે રાજીનામું આપી દો.
એ પ્રદેશનો, મોવડી મંડળનો અને અમારા જે પણ સંગઠનના ઉચ્ચ હોદ્દેદારો છે એમનો નિર્ણય હશે. એમને જે પણ નક્કી કર્યું હશે એ એ લોકો નક્કી કરશે.